હાલો, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં દશો ને? તો જો આજ અમે ઘરે સેવી જાતા બપોર સુધી ઘઉં વાટવા. મારા કાકાજીને ઓલે બપોર કેડિયા ઘરે હતા, તો નાયા ધોયા અને ખાધું ને બસ. હવે જો હર્ષિતભાઈ રમકડે રમે છે, બે ગયા છે.
હાલો, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં દેશો? જો કે આજ તો નાહી ધોઈને કપલેટ થઈ ગયા છે. ગયા હતા વાડીએ પણ બપોર વીએ હતા ઘરે. તો જો આપણે કે નાવાનું હતું એટલે જો નાહી નાખ્યા. અને કાલે તો શિવરાત્રી થાય છે, તો તમને બધાને ખબર જ હોય. કાલે જ છે ને શિવરાત્રી?
શિવરાત્રી કાલ જ છે, હા.
હે?
હા, કાલે જ શિવરાત્રી છે. બધા જાય ભોળાનાથના મંદિરે પગે લાગવા, ફૂલ ચડાવવા ને સકરિયા બાફે ને એવું બધું કરે. કાલે ઓલો માટલામાં સકરિયા બાફે હો.
માટલામાં
માટલામાં બાફે, એવું બધું કરે કાલે.
તો આપણે તે કાલ મંદિરે પગ્યા લાગવા જવું જોઈશે, ભોળાનાથના મંદિરે. કાં જઈશું ને?
હા, જાઈશું ભોળાનાથના મંદિરે પગે લાગવા, શિવરાત છે ને એટલે.
તો જો આજ તો પછી તો અહીંયા હજી તો વાડીએ જવું છે, પણ હજી વાર છે થોડીક. કાં
વાડીએ તો જવાનું છે, પણ હવે પાંચ સાડા પાંચ વરું જવાનું છે. અત્યારે ક્યાં જવાનું નથી. વાડીએથી પછી ખારસિયા હોય તો જવાનું, એ તમને ખબર છે ને?
ખારસિયા?
હા.
ખારસિયા શું લેવા જવાનું? તાર પગ દેખાડવાની?
હા, મારા પગ દેખાડે.
પગ દુખે છે એટલે જવાનું છે ને?
હા, એટલે જ જવાનું છે.
તો ની પાંચેક વાગે જયું એટલે.
હા, પણ પાંસઠ વાગ્યાનું જ કહું છું, પાંસઠ વાગ્યે જઈએ એટલે ત્યારે વાડીએ થતા આવશું. બીજું કાંઈ વાડીએ કામ નહીં. શેણા કાંઈ બપોર કેડે વઢાય નહીં.
આ તગારું લઈને ક્યાં જાશે? હે?
આ તગારું લઈને જાવ છું બાજરો હોવા. જો,
શું છે?
બાજરાનું દળણું કરવાનું છે.
બાજરાનું?
હા, તો હવે હાલો બાજરાનું દળણું હોવા જઈએ છે.
ઓલી મશરૂમ જાસ?
હા, ના સાયો આવે છે.
હર્ષિતભાઈ, તમે શું કરો? હે, શું કરે? હે, હું એ કરે? હાલો, એ રમતે સડી ગયો છે અને મારે જવું છે દુકાને. એ હું દુકાને જતો હું.
દુકાને આ જાવ હોત પાછા.
તો આ વાંસરૂમ તાર દાણું કરવાનું?
હા, હું આ હોય નાખું થોડાક ઘઉં, બાજરો.
બાજરો. ચાલો હાલો, હું દુકાને એક માવો લેતો આવું. હા,
હા, જાવ.
એમ નહીં જાવી, એમ નહીં, આમ લાંબા હાથ કેમ કરે?
તે હું કહું, હું એમ નહીં કહું લઈ આવી દઉં, એમ નહીં કહું.
દુકાને જ વી આયા.
હા, દુકાનેથી વી આવ્યો છો અને માવો લાવ્યો મારે હારું.
માવો લાયા.
તાર ખાવો હે?
આપણને એવું ન ભાવે.
તાર હર્ષિત ખાવો હે? હમ ખાવો છે?
પછી મારે કોણ માવો ખાવી તો
એ માવો ખાવો હે ને? હાલે હાલ તો હાલે દો, હાલ હાલ તો ઊભો થા.
મારશે હો. ના ના, તમે તે પેલા શીખવાડે ને પછી ડારા કરે.
એમ નહીં, ન ખાય તોય માવો ખા ખા બેટા, ન ખાય હર્ષિત માવો જ ન ખાય.
હાલો જો આ લહણ વાળું મરચું કરવી છે જો. તું શું બોલે છે હે? તું આમાં કે કે તો ખરો. હાલો બધાય, એ એમ કેતો હાલો બધા લહણ ખાંડવા એમ કેતો. આમ આમ હાલો બધા લહણ ખાંડવા કેતો.
તો જો લહણ ખાંડવાનું શરૂ કરી દીધું કાં
હા,
કાં હર્ષિત? તો મમ્મીએ લહણ ખાંડવાનું શરૂ કરી દીધું ને? શું ખા? હે, શું લાવ્યો? મમ લાવ્યો? હે, મમ છે? મને દે, મને દે. કા નહીં દેવું કેમ? લાય લાય હાલ, મમ દે, મમ મમ દે, હાલ લાય લાય મમ દે હાલ. તું શું કરે?
ચણા લીધા દાળ કરવા.
દાળ કરવી છે?
વાડીએ ઘંટિયા જઈને ચણા દાળ થોડીક થઈ જાય. પડ્યા તા ને તમે એક એક મેળવી.
હે નિરાલી દેવનસી, નિશાળે રજા પડી જાય ને?
હા હા,
હે, આવું છે તારે વાડીએ?
ના
તો દફતર મેલ જાય. જો નિશાળે પાંચ વાગી ગયા છે એટલે રજા પડી જાય છે કાં નિશાળેથી? નિશાળે બધા છૂટી ગયા અને અમે જઈશું હવે વાડીએ. હાલો જો શેણાની દાળ દળવા આવ્યા છીએ તો જો દળી નાખી. આ ઘંટી ચાલુ કરી છે દળવાનું. કેટલું રહ્યું?
આમાં દઈ દો.
શેણાની દાળ હે, અવાજ તો બહુ નહીં આવતો હોય.
આ લોટ છે ચણિયાનો. હા,
હા.
હાંજે રે લ્યા. જો અત્યારે હવે દળાઈ રિવાજ આવ્યું છે, થોડુંક જ રહ્યું છે. હાલો, જો ટમેટો મળવાનું શરૂ છે ને?
હા.
હમ.
હા, કોઈ બી સુધાર નાખીને ટમેટું મોળું છું.
શાક શેનું બનાવ્યું?
શાક છે ડુંગળી, બટેકા ને રીંગણી.
વાહ વાહ. સંભારો.
હા, સંભારો તૈયાર.
આ હોખડી બનાવી.
ઉકળી બનાવી.
રોટલા, વાહ ભાઈ વાહ. તો હાલો બધા વાળું કરવા જાવ, વાળું કપલેટ થઈ ગયું. હા.